Vadodara માં સુરસાગરના કિનારે આવેલ ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટસ ખાતે રામનવમી નિમિત્તે ભક્તિ સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. ટીમ Vadodara દ્વારા આયોજિત કલાનગરીની ઓળખ સમી કલાકારોને મંચ આપતી કલાનુભૂતિ દ્વારા ભગવાન શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે રામના ભક્તિસભર ગીતોની સુરાવલી રામનવમી ભક્તિ સંધ્યાનું આયોજન સુરસાગરના કિનારે આવેલ ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સના પ્રાંગણમાં કરવામાં આવ્યું, જેમાં Vadodara ના જાણીતા ગાયક સમીર પ્રજાપતિ અને તેમના વૃંદ દ્વારા સુંદર ગીતો રજૂ કરવામાં આવ્યા, જેમાં મુખ્ય મહેમાન તરીકે મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લ, પૂર્વ ધારાસભ્ય જીતેન્દ્ર સુખડિયા, સીમાબેન મોહિલે, મેયર પિંકીબેન સોની, તમામ જે લોકો છે તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
तूने चेहरे से पर्दा उठाया,
तुमने चेहरे से पर्दा उठाया,
जहाँ तूने चेहरे से पर्दा। हे सीताराम संग में लक्ष्मण भाई को
सेवा में सेवा में हनुमान गोसाई राम जी पधारे।
सेवा में
पधारे श्री राम जी पधारे।
राम जी पधारे, श्री राम जी पधारे।
પડતા છોડ્યા મેં મારા પ્રાણ રાણી
કોને રે કાજે જીવડા ઝંખના તને રે જાગી. કોને રે કાજે જીવડા.